હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા પહેલા લોગમાં. તો આજે હું આવી ગઈ છું સુરતમાં અને સુરતમાં આમ જુઓ, ઠેબા લઉં છું હું. આ તમે શું કરો છો? હે?
કોણ ખબર, કંઈક કરવી છે કિશુબેન.
એ કિશુબેન, એ છોકરા બેન, એ છોકરા બેન, તમે શું કરો છો?
અમે ડિસ્કો કરીએ અહીંયા.
ડિસ્કો કરો છો?
તડકામાં ગરમી.
રોટલી ડિસ્કો નવું નીકળ્યું છે ફ્રેન્ડ્સ કે રોટલી ડિસ્કો. અમે છે ને અહીંયા આવ્યા છીએ ગીતુની ઘરે રોકાવા માટે. જમવાનું બનાવવાનું છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે. કિશુબેન એકલા હતા, સાવ નવરા હતા, તો કીધું હાલો અહીંયા આટો મારી આવી. અમે હાવ નવરા, અમારે કઈ કામ નહીં, કામ તો ઘરે કરતા જ હોય, એટલે શું અહીંયા આરામ રહે ને એના હાટુથી અમે આવી ગયા હતા કિશુબેનની ઘરે જમવા હાટુથી. તૈયાર જમવું હતું પણ હું તો તોય રોટલી કરવા ન વર્ગી. આનો વારો આવી ગયો જો. આ તૈયાર જમવા જ આવી હતી, પણ એ કે નહીં ભેગું થાય મારું, એ કે જમવામાં, એ કે કિશુ આમ જો.
અડતા નહીં
આ અમારો છોકરો છે ને એવી સરસ રોટલી બનાવે છે કે વાત જવા દ્યો.
રોટલી, નડતા નહીં.
છોકરો કમ મારો બોયફ્રેન્ડ જાજો છે. અને આને એટલું બધું આવડે રસોઈ બનાવતા ને બધી. અને હજી તો તમને નવી આઈટમ બતાવવાની બાકી છે, તો બની રહેજો અમારા લોગમાં, બરાબર ને? આ અમારો પહેલો લોગ છે, ત્રણેય 3 in 1 છીએ.
ટૂંક સમયમાં લાઈવ ખોલશું.
અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને અમે લોકો જઈએ છીએ મોબાઈલ વાળાનું પ્રમોશન કરવા, અને એ પણ by auto rickshaw.
Hello guys, આ મને લઈ જાય છે તડકાની ઠપ ઠપ કરતી રિક્ષામાં. બહુ જ તડકો લાગે છે.
એને આને જાવું તું એસી વાળી કારમાં, અને મેં ઉબેરમાં, મારી ફ્રેન્ડ ક્રિષ્નાએ ઉબેર કરાવીને કરાવી છે ઓટો રિક્ષા. મને ઓટો રિક્ષામાં જ જવું ગમે, અને આને છે ને લૂ લાગી જતી હતી, તો કે મારે જવું છે ફોર વ્હીલમાં.
અહીં ફોર વ્હીલ, ફોર વ્હીલમાં, ટુ વ્હીલમાં
ફોર વ્હીલમાં નથી જવું, મેં કીધું ને ટુ વ્હીલમાં નથી જવું, મારે જવું હોય ઓટો રિક્ષામાં. બહુ ટાઢું થવું સર, હે?
મારે ઠંડુ તો થવું હોય ને, મારે આમ કઈ ઠંડી ઠંડી હવા આવતી હોય એમાં બેહાર ક્યાં લઈ જાય?
તો હું તને ટાઢું થવા રાતે લઈ જઈશ. ટાઢું થવા રાત્રે. એ ગાઈઝ, સુરતમાં શું ફેમસ છે? એક કામ કરે, હું ચોપાટી લઈ જઈશ તને. ત્યાં ઓલો મોટો ફ્રીજ હોય ને, ફ્રીજમાં બેહાડી દઈશ. નહીં હાલે?
એમાં નો હમા હું પણ
આ બે ઘૂસતા મારી હમાઈ જાય તમે.
તારા પૂછતા
બે ઘૂસતા મારી દઈશ ને તો સીધી એક આમ એક ને બે ઘૂસતા મારો ને એટલે સીધી ફ્રીઝરની અંદર હો ધપ કરતી બેસી જઈશ.
એમ ને તો સારું.
હવ
કઈ તો ફરવા લઈ જજા, હવે પૂછ તો ખરા ક્યાં જગ્યા સારી છે.
હે તો ગાઈસ, સુરતમાં શું શું ફર્યા જેવું છે અમને તો ખબર નથી. અમે લોકો તો પહેલી વાર આવ્યો છે સુરત, અમારા માટે અજાણ્યું છે. તો કોમેન્ટમાં મને અચૂકથી કહેજો કે શું ફરવા જેવું છે સુરતમાં. અત્યારે તો અમે જઈ છીએ કતારગામ, મોબાઈલ આઈફોન વાળાની આ આઈફોન કાળા તડકાના શૂટ કરવા માટે.
કાળા તડકાના.
તો બની રહેજો અમારા લોગમાં અને કોમેન્ટમાં જરૂર કહેજો કે સુરતમાં કઈ જગ્યા ફરવાને લાયક છે.
વાગી ગયા છે સાંજના 7:30 અને અમે પાછા આવી ગયા છીએ અમારા કિશુબેનની ઘરે. અને અત્યારે પ્રોગ્રામ છે. જેની શેનો પ્રોગ્રામ છે?
પપુડા.
પપુડા એટલે હું હરખું કે?
વિલાયતી.
વિલાયતી પપુડા. અરે રે, વિલાયતી પપુડા નો કહેવાય, એને ફ્રેન્કી કહેવાય. તો આજે બનાવવાની છે કિસુ ફ્રેન્કી. એના હસબન્ડને બહુ વખાણ કરે છે કે સુરતમાં ક્યાંય નો ખાધી હોય ને એવી ફ્રેન્કી અમારી કિસુ બનાવે છે. એના હસબન્ડ એવું કહેતા હતા.
હવે જોઈએ.
તો જોઈએ, હવે ખાઈએ એટલે ખબર પડે કે કેવી કિસુબેન ફ્રેન્કી બનાવે છે.
અત્યારે તો બિહાર દીધા છે અહીં ફુદીનો વીણવા, એક એક પાંદડા કરવા કિશુબેન.
પણ એ ફોદીનો તો હજી કંઈક અલગ વેરાયટી માટે વીણાવે છે.
મને કે તમે ફોદીનો વીણી લ્યો એટલે હું તમને કંઈક મસ્ત પીવરાવે. હવે જોઈ હું મસ્ત પીવરાવે છે ફોદીનો વીણીને, તો ત્યાર રાખો.
અને અમારા દ્વિજાબેન જો, દ્વિજા, અય દ્વિજા, શું કરસ? અમારા દ્વિજાબેનને બતાવ્યા જેવા નથી, મોબાઈલમાં ડૂબી ગયા છે. તો બની રહેજો અમારા લોગમાં અને આગળ બતાવીશ તમને કે કિસુ ફ્રેન્કી કેવી બનાવવાની છે અને આ ફોદીનાનું અમે શું કરવાના છે, ફોદીનામાંથી એમને શું પીવડાવવાની છે.